नमस्कार मित्रों स्वागत है आप सब चैनल में तो हाल मित्रों हवान विभागे कर अति भारत वरसाद आगाही मित्रों आज क्या क्या पड़ से भारत थी अति भारत वरसा તો મિત્રો વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે અમારી ચેનલની અંદર જે પણ મિત્રો નવા છે સબ્સ્ક્રાઇબ નથી કરી તો સબ્સ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો વિડિયો ગમે તો મિત્રોને લાઈક કરો શેર કરો અને કમેન્ટ કરો નવરાત્રી વરસાદને લઈને સૌથી મોટી અપડેટ અને મિત્રો આગામી 12 થી 24 કલાક અંદર આ વિસ્તારોની અંદર પડશે વરસાદ જે આ ઉપરાંત મિત્રો અરબી સમુદ્ર અંદર તેમજ બંગાળ ની ખાડી ની મિત્રો નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જે નો આપતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું તો મિત્રો હવે આપણે જો વાત કરીએ વરસાદની તો ચોમાસું હવે ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે એવામાં હજુ પણ મિત્રો અમુક દિવસોની અંદર અમુક વિસ્તારોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો ત્રણ ઓક્ટોબરથી લઈને બાર ઓક્ટોબર દરમિયાન વરસાદી ઝાપટા સ્વરૂપે અથવા તો વરસાદ અથવા તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે પરંતુ મિત્રો જેની સમગ્ર નવી અપડેટ જેમાં આવતી જશે એમાં મેં તમને જણાવતા રહીશું આ સાથે સાથે બીજી બાજુ મિત્રો હવે નક્ષત્રોની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે તો મિત્રો વિડીયો ગમે લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તેમજ આ બોજ સાવને સહકાર આપતા રહો તો મિત્રો આપશોનો ખૂબ ખૂબ આભાર